ગેટ ખોલી દે તો પાણી જાય છે. તમે જુઓ મિત્રો. હેલો મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો, હું ખેતરમાં ગયો હતો ચાર વાટવા માટે, પણ તમે જો
हम्म, दे, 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 देख तो कैसे शर्मा रहा है।
વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. આપણું ખેતર છે, ખેતરમાં તો કાંઈ ઉપયોગ નથી લાગતું. તમે જુઓ મિત્રો, હવે રસકા બાજરી વાવી હતી પણ ફક્ત ચાર જ થઈ છે. તમે જુઓ, અને વરસાદનું થોડું મોસમ છે. તમે જુઓ મિત્રો, અને સામે છે નર્મદા રિવર કેનાલ. તમે જુઓ મિત્રો. તો મિત્રો, ચાલો મળીએ આપણે કાલના બ્લોગમાં.